સુરતના પર્વત પાટિયા મગુવમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં દુકાનદારે પોતાની ચાલીસ દુકાનમાં કોમન પેસેજમાંથી પાવર ચોરી કરી હોવાના મેનેજમેન્ટ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે મેનેજમેન્ટના સભ્યોએ કહ્યું કે છેલ્લા બે ત્રણ વર્ષથી અચાનક પાવર બિલમાં દોઢેક લાખ રૂપિયાનો વધારો થઈ ગયો હતો જોકે કોઈનું ધ્યાન ન હતું પરંતુ આ વખતે ટાઈમર મૂકવાનું કામ કરતાં સમગ્ર ભાંડો ફૂટ્યો હતો સુરત પર્વત પાટિયાની રાજ ટેક્સટાઇલ માર્કેટમાં દુકાનદારે કોમન પેસેજમાંથી પાવર ચોરી કર્યાના મેનેજમેન્ટના આક્ષેપ સામે આવ્યા છે

ઓસવોલ નામની પેઢીની ચાળીસ દુકાનો છે તેઓ દ્વારા માર્કેટનો પાવર અલગ લાઇટો મૂકીને વાપરવામાં આવતો હતો આ ચોરી લગભગ બે વર્ષ કરતાં વધુ સમયથી ચાલતી હતી જેથી સોસાયટીને નુકસાન થતું હતું જોકે આ અંગે પોલીસ ફરિયાદની સાથે તેમના પાણી અને લાઈટ કાપવા સહિતના પગલા નિયમ અનુસાર ભરવાના છે હાલ તેઓ સાથ સહકાર આપતા નથી મેં આખા મેનેજમેન્ટ વિભાગ મેં મેનેજર હું આખા દેખરેખ જો બી મેં કરતાં હું એકચ્યુલી મેં ઇલેક્ટ્રિશન દ્વારા એ ચીજ પકડી ગઈ કે કુદ પાર્ટીઓ દ્વારા चोरी की जा रही है लाइट में अपना बिजली विभाग में इस तरीके की चोरी की जा रही है जो आज हमारे सामने आया है हम यही चाह रहे हैं इस तरीके का काम मार्केट में नहीं होना चाहिए इससे सोसाइटी पर ही भार पड़ता है ये लाइट बिल जो भी है ये भार पूरा सोसाइटी पर आ रहा है जो लाइट बिल एक लाख डेढ़ लाख आता तो आज तीन तीन लाख रुपये का महीने का लाइट बिल आ रहा है ये सब जो हो रहा है ये चोरी का काम मार्केट में इस तरीके का नहीं होना चाहिए हमारी यही मांग है पुलिस वालों से और जीबी विभाग से इस पे जल्द से जल्द कोई कार्रवाई की जाए ताकि इस जो भी इसका कोई निवारण आए वरना यही लोग इस तरीके से છૂપ છૂપકે ચોરી કરેગે એ સોસાયટી કોઈ નુકસાન હોય ઓર કિસી દેવાંગભાઈ હા હા ઓકે રાજ ટેક્સટાઇલ માર્કેટ પર્વ પાટિયા છઠ્ઠા માળ ઉપર કોમન પેસેજની લાઇટમાંથી દુકાનવાલા દુકાનનો પાવર ચલાવતા હતા લગભગ પાંત્રીસથી ચાલીસ દુકાનની અંદર પેસેજની અંદર દુકાનમાં નથી ચાલું પેસેજમાં ચાલુ કરેલ છે એ લોકોએ અને અત્યારે રૂટીન મેન્ટેનન્સ માટે ટાઈમર મૂકતા હતા તો એવી વસ્તુ ધ્યાનમાં આવ્યું છે લાઇટ બિલમાં બહુ વધારો હતો એટલે શેઠે કીધું કે એની અંદર ટાઈમર મૂકીને અડધી લાઇટો ઓપરેટિંગ ઓછું કરો દોઢ બે લાખ રૂપિયા જેવું લાઇટ બિલ વધારે આવે છે અમે આ ચેક કરતા હતા કે ટાઈમર મૂકવાની પ્રોસેસ કરતા તે વસ્તુ ધ્યાનમાં આવી કે એની અંદરથી બીજી જગ્યાએ કનેક્શન આપેલું છે કોમન પેસેજની લાઈટમાં રતનજી ધારુકર સાહેબની દુકાન છે મેં મારા ઉપરના માણસો છે તેમને જણાવી દીધું કે મેનેજમેન્ટને કહી દીધું છે કે આ રીતે પ્રોબ્લેમ છે અહીંયા ગાડી એટલે પછી એમણે પોલીસ સ્ટેશનમાં કોલ કરીને અગાડીની કાર્યવાહી કરી દીધી છે જીબીમાં પણ આપી દીધું છે એમણે હવે શું માંગણી છે એ એ તો મેનેજમેન્ટ એ રીતે એને ફોલો કરે રિપોર્ટર હિતેશ પ્રજાપતિ જનાદેશની સુરત